થાણેના હાઇપરસિટી મોલમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે, જેમાં શૂઝ કંપનીનો શોરૂમ બળીને રાખ થઈ ગયો છે. મહારાષ્ટ્રના થાણેમાં સવારે લગભગ 7 વાગે એક મોલમાં ભીષણ આગ લાગી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ ફાયર ફાઇટરની બે ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. સવારે લગભગ 7 વાગે વડાવલી વિસ્તારમાં સ્થિત હાઇપર સિટી મોલના પહેલા માળે આવેલા શૂના શોરૂમમાં આગ લાગી ગઈ હતી. જો કે ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને ત્યાં સુધીમાં આગ ગંભીર સ્વરૂપ ધારણ કરી ચૂકી હતી. ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ બુઝાવી દીધી હતી. હાલમાં કુલિંગનું કામ ચાલી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મોલ સવારે 9 વાગે ખુલે છે. જો આ આગ 10 વાગ્યા પછી લાગી હોત તો મોટી દુર્ઘટના બની શકી હોત. હાલમાં ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે, પરંતુ આ આગમાં શોરૂમ સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયો છે.